ખેડૂતવાસ વિસ્તારમાં દશામા કીર્તન મંડળ દ્વારા દશામાના ઉત્સવ અંતર્ગત છપ્પન ભોગના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂતવાસ વિસ્તારમાં આવેલા સૂર્યવાળા ચોકમાં જઈ દશામા ગરબા કીર્તન મંડળ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી દશામાના વ્રતની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની સાથોસાથ છપ્પન ભોગ પણ માતાજીને પીરસવામાં આવ્યા હતા, જેના દર્શનનો લાવો લઈ ઉપસ્થિત સર્વો ધન્ય બન્યા હતા.
બરાબર આવી ગયું. સોમવારે શેરો પૂરી ઢેબરી ઉપર સા, સોમવારે શેરો પૂરી ઢેબરી ઉપર સા. એ રવિવારે લાપસી કરજો રે, દશા મારે થાળ ભરજો રે. એ ભાવથી ભોજન. હા, આપણા માણસો આમ જો અંદર નજર ન કરતા, નજર આપણી બહાર રાખજો. જ્યાં લગી થાળ ચાલુ છે ત્યાં લગી. હા હા, આ ઈ છપ્પન ભોગનો નિયમ છે ભાઈ. ભોગ જ્યારે ધરાય ને માતાજીને, ત્યારે માતાજીને પડદો આડો કરીને માતાજીને જમાડવાના આવે છે. હા.
હે રવિવારે લાપસી કરજો રે દેવી દશામાં. આવતી ભોજન જમવા આવે દેવી દશામાં. એ શુક્રવારે સુપક ફેરી મગજ મોહનના. એ શનિવારે.